ખેરાલુ ITI નજીક અગમ્ય કારણોસર કાર પલટી ગઈ. આજે તારીખ વીસ ઓગસ્ટના રોજ સવારે દસ કલાકની જાણકારી મુજબ ગઈકાલે મોડી રાત્રે ખેરાલુથી સતલાસણા રોડ ઉપર જઈ રહેલી કાર અચાનક પલટી ખાઈને રોડની બાજુમાં સરકી ગઈ હતી. મળતી માહિતી મુજબ અંદર બેઠેલા વ્યક્તિઓને નાની મોટી ઈજાઓ થતા વડનગર સિવિલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. ગાડી ચાલક સતલાસણાના વઘાર ગામના હોવાની માહિતી પણ સામે આવી રહી છે. વરસાદી માહોલ હોવા છતાં નગરપાલિકાની બેદરકારીના લીધે વૃંદાવન ચોકડી જેવા મુખ્ય સર્કલ ઉપર લાઇટો બંધ જોવા મળી છે. વૃંદાવન સર્કલ અંબાજી તેમજ પાલનપુર જવા માટે મુખ્ય માર્ગ હોવા છતાં સ્ટ્રીટ લાઇટો બંધ જોવા મળતા અનેક સવાલો ઉઠી રહ્યા છે. ચોમાસાના માહોલમાં રાતના સમયે અંધારું તેમજ રખડતા પશુઓ રોડ ઉપર બેઠેલા હોવાથી અકસ્માતોની સંભાવનાઓ પણ દેખાઈ રહી છે. અહેવાલ રોનિત બારોટ, ખેરાલુ.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.